નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગરના ભોલેશ્વર ખાતે આવેલા સાબર સ્ટેડિયમમાં આજે સાબરકાંઠા અરવલ્લી ઇન્ટર સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપ અને સન્માન સમારોહનું ભવ્ય આયોજન થયું. 42 સ્કૂલના 500થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દીપ પ્રાગટ્યથી શરૂઆત કરાયેલ આ કાર્યક્રમમાં મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. વિશિષ્ટ ખેલાડીઓનું મોમેન્ટો આપી સન્માન કરાયું અને મહેમાનોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કરતા રાજ્યથી લઈને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કરવાની હાકલ કરી. 6 વર્ષથી 21 વર્ષની વયના વિદ્યાર્થીઓએ કરાટે સ્પર્ધામાં પોતાનું જોર અજમાવ્યું. સાથે વિજેતા ખેલાડીઓને મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
સાબરકાંઠા અરવલ્લી ઇન્ટર સ્કૂલ કરાટે ચેમ્પિયનશિપ હિંમતનગર ખાતે ભોલેશ્વર સ્ટેડિયમમાં યોજાઈ છે. આ સ્પર્ધામાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની 42 સ્કૂલોમાંથી અલગ અલગ એજ કેટેગરીમાંથી આપણે આ છોકરાઓને મોટિવેશન મળે, પ્લેટફોર્મ મળે એ હેતુસર 6 વર્ષથી લઈ અને 21 વર્ષ સુધીના બાળકોને અહીંયા ભાગ લેવડાવ્યો છે. આ એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે આવનાર વર્ષોમાં હું સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાંથી રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ ખેલાડીઓ તૈયાર થાય એના માટેની અમારી આ તૈયારી છે. એમને એક પ્લેટફોર્મ આપીએ છીએ કે એ અહીંયા રમે અને એક એક્સપિરિયન્સ મેળવે અને આવનાર વર્ષોમાં એ સારા પ્લેયર્સ બને. ઘણા વર્ષથી આપણે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં તમામ સ્કૂલોમાં કરાટેની તાલીમ આપી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો મારી પાછળ કે સારામાં સારા ખેલાડીઓ અહીંયા ભાગ લેવા માટે આવ્યા છે અને એટલી જ સંખ્યામાં વાલીઓ પણ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા આવ્યા છે. એટલે આવનાર વર્ષમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો રાજ્ય, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ મેળવે અને મેડલ મેળવે એવા પ્રયાસ અમારા તરફથી થઈ રહ્યા છે.